હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું ખટુંબડીની ચટણી. ખટુંબડી કોને કહેવાય? તો જે નાની આંબળી આવે છે ને ખાટી, એ ખાટી ખટુંબડીની ચટણી આપણે બનાવશું. તો ચાલો જોઈએ આજે આપણે આંબળીની ચટણી. જો, આને આપણે આંબળી અથવા તો ખાટી ખટુંબડી કહીએ છીએ અથવા તો આને આંબળી પણ કહેવાય છે. હવે આની ચટણી ખૂબ જ સરસ લાગે છે. આમાં ઝીણી મોટી બધી સાથે હોય છે, એને આપણે અંદર નાનો ઠળિયો હોય છે, આ આંબળીની અંદર નાનો ઠળિયો હોય છે. આ રીતે આપણે ચારે બાજુથી એનો દર હોય એ કાઢી નાખીએ એટલે અંદરથી આવો નાનો ઠળિયો નીકળે છે. એ ઠળિયો થોડો કઠણ હોય છે. આને આપણે ચપ્પુથી અથવા તો જે આપણે ચોપર આવે છે એ ચોપરની મદદથી આમાંથી બધા ઠળિયા આપણે પહેલાં કાઢી લેશું. જો તમારી ઘરે આ રીતનું ચોપર હોય, આ ચોપરમાં આંબળીના ઠળિયા એકદમ ઇઝીલી નીકળી જાય છે. આ રીતે પીસી લઈ છીએ એટલે જો આ રીતનો ઠળિયો હોય એ ઠળિયો આખે આખો બહાર આવી જાય છે. આમાંથી તમારે ઠળિયા પછી વીણી લેવાના છે. જો આ ઠળિયો છે એ ઠળિયો આખે આખો નીકળી જાય છે. પછી આમાંથી આપણે ઠળિયા વીણી લેવાના છે અને આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. કાચી કેરી નહીં અને લીંબુય નહીં, એના જેવો એનો ટેસ્ટ હોય છે. તો આપણે બધા જ ઠળિયા વીણી અને આ રીતે બધી આંબળીને પહેલાં પીસી લેશું. જો આપણે ચોપરની મદદથી ઠળિયા કાઢી નાખ્યા છે. બધા જ ઠળિયા સરસ રીતે આપણને આમાંથી નીકળી ગયા છે. અને જો આપણી પાસે ચોપર ના હોય, આ રીતે ચપ્પુથી થોડી આંબળી મોટી સાઈઝની લેવાની, એટલે ચપ્પુથી આ રીતે ઠળિયો, કેમ કે એનો ઠળિયો થોડો હાર્ડ હોય છે એટલે મિક્સરમાં પીસાતો નથી, એટલે આપણને ખાવામાં મોઢામાં આડો આવે છે. એટલે આપણે આના ઠળિયા આવી રીતે કાઢી લેશું. સેજ આંબળી મોટી લઈશું, એના ઠળિયા આપણને ચપ્પુથી કાઢતા ફાવશે. આ રીતે બધા ઠળિયા આપણે કાઢી લેશું. જો તમારી પાસે ચોપર હોય તો ચોપરની મદદથી કાઢી લેવાના આ રીતે. તો જો આંબળી એટલે કે ખટુંબડીની ચટણી બનાવવા માટે આપણે અહીંયા બધી જ આંબળીનો ઠળિયા કાઢી લીધા છે, એ આપણે એડ કરીશું. અહીંયા મેં 150 ગ્રામ આંબળી લીધી છે અને સેજ મીઠાશ પડતી છે, આંબળી પાકેલી હતી. તમે કાચી આંબળી લ્યો તો એ ખટાશવાળી હોય છે, એ પણ સરસ લાગે છે. એમાં લીંબુને બદલે મેં કાચી કેરી લીધી છે. એક નાની કેસર કેરી આવે એ નાની કાચી કેરી લીધી છે. આપણે જે તોતા કેરી આવે ને એ નથી નાખવાની, કેસર કેરી આવે ને એ અંદર એડ કરવાની છે. અને 3થી 4 મરચાંના કટકા કરી લીધા છે અને ફોતરા કાઢેલી સિંગ લેવાની છે, ફોતરાવાળી સિંગ નથી નાખવાની. તો અહીંયા મેં 50 ગ્રામ સિંગદાણા લીધા છે અને 2 ચમચી ખાંડ લીધી છે.
અને ધોઈને કટ કરીને ધોયેલા ધાણા લીધા છે, જે મોટો એક વાટકો હોય એ ભરીને લેવાના છે. હવે આ બધાને આપણે મિક્સરમાં પીસી લેશું અને એમાં ચટણી કાળી ના પડે એના માટે આપણે એક અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું નાખીશું. હવે આને આપણે બધાને પીસી લેશું. જો, આપણી ચટણી પીસાઈને તૈયાર થઈ ગઈ છે. એને આવી રીતે દરદરી રાખવાની છે, એકદમ પીસીને અને બારીક નથી કરી નાખવાની. આ રીતની દરદરી ચટણી હોય, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. આમાં ખારો, ખાટો, તીખો અને ગળો બધા જ સ્વાદ માપસરના હોય છે, એટલે આ ચટણી ખૂબ જ સરસ લાગે છે. તમે પૂરી સાથે, પરોઠા સાથે, ભાખરી સાથે અને જો તમે ભેળ બનાવો તો ચેવડાની ભેળની અંદર તમે આ ચટણીનો ઉપયોગ કરી શકો છો. આ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તમે એક વખત ઘેરે બનાવો. અને આ ચટણીને પીસવા માટે મેં અડધો ગ્લાસ પાણી નાખ્યું છે, તો જેમ જરૂર પડે એ પ્રમાણે જો પીસાતી ના હોય તો થોડું પાણી નાખીને અને આ રીતનું એનું સરસ ઢીલી કરવાની છે. તો તમે બનાવજો આ રીતે ચટણી. હવે એને આપણે એક બાઉલમાં કાઢી લેશું. તો જો, તૈયાર છે આપણી ખટુંબળી એટલે કે આ ઝીણી આંબળીની ચટણી. તો તમે પણ આ રીતે બનાવજો અને આ ચટણીને તમે 6થી 7 દિવસ ફ્રીજમાં રાખી અને ખાઈ શકો છો. કશું જ નથી થતું, એનો ટેસ્ટ એવો ને એવો રહે છે. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.